કરજણના બામણગામ સ્થિત ટેકનોબિટ ઇન્ડસ્ટ્રી કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ ફાયર ટીમ તેમજ વીએમસી ટીમ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. કરજણના બામણગામ સ્થિત ટેકનોબિટ ઇન્ડસ્ટ્રી કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ડામર, બિટુમીન અને રબરમાં શોર્ટ સર્કિટના કારણથી તે મટીરીયલમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં વીએમસી ફાયર ટીમ અને કરજણ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બંને ફાયર ટીમોએ સંયુક્ત કામગીરી હાથ ધરી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આગના પગલે લોકટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા. લાગેલી આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી. Palej Times, Karjan.